ભાજપના 46માં સ્થાપના દિવસે વાઘોડિયા વિધાનસભામાં સક્રિય સભ્ય સંમેલન આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કહ્યું, ભાજપ પાર્ટી એ પાર્ટી નથી, પરિવાર છે. ભાજપ એક પરિવાર છે. તેમણે કહ્યું કે પાર્ટી વિકસિત ભારતના વિચાર અને નેશન ફર્સ્ટની ભાવના સાથે જોડાયેલ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. 21 ઓક્ટોબર 1951માં ભારતીય જનસંઘની સ્થાપના કરવામાં આવી. ડૉ. શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાય, અટલ બિહારી વાજપેયી જેવા નેતાઓએ પાર્ટીને મજબૂત બનાવી છે. ભારતીય જનતા પાર્ટી પખવાડિયા કાર્યક્રમમાં પોતાના વિસ્તારમાં આવેલ આંગણવાડી, સ્કૂલ, કુવા અને આપણે વારસામાં મેળવેલી દરેક જગ્યા સાફ કરાવી જેવા કાર્યક્રમ યોજવામાં આવનાર છે.
જેની નિમણૂક કરવામાં આવી એવા મારા ભાઈ શ્રી ધર્મેશભાઈ પંચાલ, મારા જિલ્લાના મહામંત્રી રાજુભાઈ, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી લતાબેન, આરોગ્ય સમિતિના ચેરમેન ભાઈ શ્રી નટુભાઈ, મહામંત્રી સરદારસિંહ, તાલુકા પ્રમુખ, તાલુકાની ચૂંટાયેલી પાંખ, જિલ્લાની ચૂંટાયેલી પાંખ અને સૌ સક્રિય પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. આજનો દિવસ 46માં સ્થાપના દિવસ કઈ રીતે મનાવો એ પ્રદેશની કાર્યાલયની સૂચના પ્રમાણે દરેક કાર્યકર્તાઓને એની સમજ આપવામાં આવી. ઘર ચલો દરેક કાર્યકર્તાએ પોતાનો 8 કલાકનો સમય ફાળવીને દરેક વિસ્તારમાં જઈને લોકોની સેવાકીય પ્રવૃત્તિ, લોકો સુધી જે કંઈ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે જે યોજનાઓ, ખૂબ બધી યોજનાઓનો લાભ આપ્યો છે, એ યોજનાઓનો લાભમાંથી દસક વ્યક્તિઓને મળીને એ યોજનાના લાભની એમની સાથે વાર્તાલાપ કરી. સાથે સાથે જે વિસ્તારની અંદર સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ, આંગણવાડી એની અંદર પણ મુલાકાત લેવીને એ મુલાકાત લઈને ત્યાં પણ સ્વચ્છતા અભિયાન કરવું. કૂવા હોય, તળાવ હોય, નદી હોય, ત્યાં પણ કાર્યકર્તાઓએ જવું અને ત્યાં પણ સ્વચ્છતા અભિયાન ચલાવીને સેવાકીય પ્રવૃત્તિ અલગ અલગ કરવાનો જે અહીંયાથી પ્રદેશમાંથી જે સૂચના આવી હતી એનું અહીંયા સૌ સક્રિય કાર્યકર્તાઓને સમજ આપવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓએ અહીંયા નક્કી કરી અને જે કંઈ સેવાકીય પ્રવૃત્તિ છે દરેક ગામમાં જઈને ખાટલા બેઠકો, આદિવાસી વિસ્તાર છે તો ત્યાં જઈને ખાટલા બેઠકો કરવી, આ તમામ પ્રકારની સમજ સાથે દરેક કાર્યકર્તાઓ 46માં સ્થાપના દિવસની ઉજવણી વાઘોડિયા વિધાનસભાના દરેકે દરેક ગામમાં જઈને લોકો ઉપયોગી સેવાકીય કાર્યો કરશે એવું પ્રદેશનું જે કંઈ સૂચન હતું એ અહીંયા સૂચન આપવામાં આવ્યું છે. અને મને વિશ્વાસ છે કે દરેક કાર્યકર્તા વિસ્તારની અંદર જઈને ઓછામાં ઓછો 8 કલાકનો સમય ફાળવીને ભારતીય જનતા પાર્ટીની જે રીતિ નીતિ અને જે કંઈ યોજનાઓ છે એનો લાભ, કોઈ જગ્યાએ કોઈ મુશ્કેલી હોય તો એનો ધારાસભ્યશ્રીને અને પ્રદેશ સુધી સંદેશો પહોંચાડશે એવી મને ખાતરી છે.